આજના સ્વતંત્રતા દિવસની તો પોરબંદરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા સમુદ્રમાં ધ્વજવંદન કરવામાં આવ્યું છે. આજે દરિયો ભારે તોફાની હોવા છતાં પણ સમુદ્રમાં ધ્વજ લહેરાવવાની પ્રથા યથાવત રાખવામાં આવી છે. ત્યારે પોરબંદરના શ્રીરામ સ્વિમિંગ ક્લબના સભ્યો દ્વારા મધદરિયે જઈ ધ્વજવંદન કરી રાષ્ટ્રગાન ગાઈને સલામી આપવામાં આવી હતી. સતત પચીસ વર્ષથી સમુદ્રમાં ધ્વજ લહેરાવતા સભ્યોએ ગૌરવની લાગણી અનુભવી છે.
અને આ મારો પહેલો એક્સપિરિયન્સ છે ઓશનમાં, કારણ કે પહેલાં તો હું સ્વિમિંગ પુલમાં જ કરતી, પણ આજે પહેલી વાર મને થયું કે આજે છે ઓગસ્ટ ફિફ્ટીન, તો આપણે જઈએ અને નવો એક્સપિરિયન્સ ટ્રાય કરીએ. તો મને બહુ જ મજા આવી અને I think હું પાછું આ શ્યોરલી કરીશ.
તમે ક્યાંથી આવ્યા છો?
હું દુબઈથી આવેલી છું અને અમારો અત્યારે હોલિડેઝ છે, તો અહીંયા અમે નવો એક્સપિરિયન્સ ટ્રાય કરવા માટે અહીંયા આવ્યા ગુજરાત.
રાષ્ટ્રધ્વજ ફરકાવવાથી તમને શું લાગણી?
મને તો આમ મારું દિલ અડી ગયું, કારણ કે આમ આપણું ભારત આટલા વર્ષો થઈ ગયા જ્યારે એને આઝાદી મળી અને આજે અમે બધા એક સાથે મળીને દરિયાની વચ્ચે જાય અને જ્યારે આમ ઝંડો ફરકાવ્યો તો આમ બહુ જ મજા આવી એમ.
વર્ષથી આ ધ્વજવંદનનો છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના ધ્વજવંદનનો કાર્યક્રમ મધદરિયે યોજવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છે કે દરિયો રફ છે ચોમાસાના લીધે, તો પણ બધા શ્રીરામ સ્વિમિંગ ક્લબના તરવૈયા, એમાં બાળકો, બહેનો અને ભાઈઓ બધાએ અંદર જઈ અને મધદરિયે ધ્વજવંદન કર્યું. અમારો શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબનો હેતુ એ છે કે આપણા સમાજમાં આપણા બાળકો, આપણા યુવાનો અને સમગ્ર સિનિયર સિટીઝનને બધા જ પોતાની તંદુરસ્તીનું ધ્યાન રાખે, સાહસિક બને અને દેશ માટે થઈ અને રાષ્ટ્ર મજબૂત બને એના માટે આપણી પ્રજા પણ મજબૂત બનવી જોઈએ. આ હેતુને સર કરવા માટે થઈ અને તરણ સ્પર્ધાનું પણ આયોજન કરીએ છીએ અને આ ધ્વજવંદનનું પણ આયોજન કરતા રહીએ.